ગુજરાતીમાં એક કહેવત છે કે કીડીને કોસનો ડામ ના દેવાય, પણ પોલીસમાં કાયમ એવું જ થાય છે, કીડીને કોસનો ડામ જ મળે છે. અને આવો ડામ ભાવનગરના પોલીસ કર્મચારીઓને આપવામાં આવ્યો છે, તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. ગુજરાતીમાં કહેવત છે કે કીડીને કોસનો ડામ ના દેવાય, પણ આપણે ત્યાં નિયમ થઈ ગયો છે, પ્રથા થઈ ગઈ છે કે પોલીસ એટલે કે કોન્સ્ટેબલોને કોસનો ડામ જ દેવામાં આવે છે. આપણે ત્યાં એટલે કે ગુજરાત પોલીસની અંદર દારૂ એક એવી વ્યવસ્થા છે કે જેમાં તમે તમારા હિસાબ પણ સરભર કરી શકો છો. આવું જ કંઈક ફેબ્રુઆરી મહિનામાં બન્યું. ફેબ્રુઆરી મહિનામાં ભાવનગરના સિહોર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક કોમી બનાવ બને છે, જેમાં હત્યા પણ થાય છે, હત્યાનો પ્રયાસ પણ થાય છે. આ મામલે તંગદિલી ઉત્પન્ન થાય છે એટલે સિહોર પોલીસનો સમગ્ર સ્ટાફ આ વિસ્તારની અંદર તૈનાત હતો, જ્યાં તંગદિલી ફેલાઈ હતી. આ દરમિયાન એક વ્યક્તિને વાહન ચેકિંગ દરમિયાન રોકવામાં આવે છે અને એલસીબીના કેટલાક કર્મચારી અને અધિકારીનો આ પરિચિત આ વ્યક્તિને છોડી મૂકવામાં આવે તેવો સિહોર પોલીસ સ્ટેશન ઉપર ફોન આવે છે. સિહોર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ભરવાડ સમજાવે છે ફોન કરનારને કે નિયમ પ્રમાણે બધું જ થશે, જો તે ગુનેગાર નહીં હોય તો તેને જવા દેવામાં આવશે. બસ એલસીબીના અધિકારીઓને આ ઘટનાનું માઠું લાગે છે. જ્યારે આ કોમી બનાવ બન્યો એ વિસ્તારમાં જ્યારે પોલીસ તૈનાત હતી ત્યારે ભાવનગરની લોકલ ક્રાઇમ બ્રાન્ચના બાહોશ અધિકારી કૃણાલ પટેલ અને જેવલિયા એક દારૂની ટ્રક રસ્તામાંથી પકડે છે, જેને પોલીસની ભાષામાં રનિંગ કહેવામાં આવે છે, રનિંગ રેડ. એટલે આ દારૂ કોઈ એક જગ્યાએ પોસ્ટ નહોતો થયો, આ એક જગ્યાએ વેચવામાં નહોતો આવતો, પરંતુ વાહનમાં પસાર થતો હતો. કૃણાલ પટેલ અને જેબલિયા રેડ કરે છે ત્યારે તેમની એફઆઈઆર પ્રમાણે આ દારૂનું કટિંગ થઈ રહ્યું હતું. કટિંગનો અર્થ એવો થાય છે કે મોટા જથ્થામાં દારૂ આવે અને પછી નાના વાહનોમાં તે દારૂને સગે વગે કરી દેવામાં આવે. આ કટિંગની રેડ કહેવામાં આવે છે, પરંતુ ત્યાં એક જ વાહન મળે છે જેમાં દારૂ આવ્યો હતો. દારૂ આવ્યો હતો એ મામલે ગુનો પણ નોંધાય છે. પણ પછી તરત જ તત્કાલીન એસપી રવિન્દ્ર પટેલ સિહોરના સર્વેલન્સ સ્ટાફના 7 લોકોને સસ્પેન્ડ કરે છે. આ 7 લોકો સસ્પેન્ડ થઈ જાય છે, તેમની સામે ખાતાકીય તપાસનો આદેશ પણ થાય છે.
આ દરમિયાન આ સસ્પેન્ડ થયેલા કર્મચારીઓ વિવિધ જગ્યાએ રજૂઆત પણ કરે છે, પરંતુ તેનું પરિણામ આવતું નથી અને મામલો ડીજીપી ઓફિસ સુધી પહોંચે છે. ડીજીપીએ આ તમામ સસ્પેન્ડ કર્મચારીઓને હાજર કરવાનો તો આદેશ આપ્યો, પણ તેમની જિલ્લા બહાર બદલી કરી દેવામાં આવી. એટલે જ કહીએ છીએ કે કીડીને કોસનો ડામ આપવામાં આવ્યો છે. જો દારૂ વેચાતો હતો તો જવાબદારી તો એસપીની પણ હતી, લોકલ ક્રાઇમ બ્રાન્ચની પણ હતી, કારણ કે તેમની જવાબદારી પણ એટલી જ છે. પણ ચોક્કસ ઈરાદાથી હિસાબ સરભર કરવા માટે સિહોરના સર્વેલન્સ સ્ટાફને નિશાન બનાવવામાં આવ્યો છે. હવે આ જે 7 કર્મચારીઓને ટાર્ગેટ કરવામાં આવ્યા તેમને જિલ્લા બહાર બદલી કરી દેવામાં આવી. તેમની સામે ખાતાકીય તપાસ પણ થઈ અને તપાસ ડીવાયએસપી જે જે સરવૈયાએ કરી. જે જે સરવૈયાએ પોતાનો અહેવાલ બહુ ટેકનિકલ રીતે આપ્યો. તેમાં તેમણે કહ્યું કે આંશિક રીતે ગુનો સાબિત થાય છે. આ આંશિકનો અર્થ શું? આ છટકબારી છે કાયદાની ભાષામાં કહીએ તો. કાં ગુનો બને છે કાં ગુનો નથી બનતો તેમ જે જે સરવૈયાએ કહેવાનું હતું, પણ તેવું તેમણે કર્યું નહીં. આ નાના કર્મચારીઓ છે જેમને જિલ્લા બહાર બદલી કરી દેવામાં આવી છે. આવી જ ઘટના અમદાવાદ શહેરમાં પણ ઘટી હતી. અમદાવાદના રખિયાલ પોલીસ સ્ટેશનના કર્મચારીઓને જિલ્લા બહાર મૂકી દેવાનો ડીજીપીએ આદેશ આપ્યો અને તે પૈકી 2 પોલીસ કર્મચારી હાઈકોર્ટ જાય છે, તો હાઈકોર્ટે તરત આ બદલી સામે મનાઈ હુકમ આપ્યો છે. એટલે હવે આ મામલે ભાવનગર સહિત અમદાવાદના કેટલાક પોલીસ કર્મચારીઓ તજવીજમાં છે કે આપણે પણ ડીજીપીના આ આદેશને પડકારીએ અને આપણા વતન, આપણા પરિવાર સાથે રહી શકીએ તેવી વ્યવસ્થા કરીએ. તો આ આખી સ્થિતિ છે. સામાન્ય માણસને, સામાન્ય કર્મચારીને આવી જ રીતના ઇજાફા રોકવાની પણ સજા કરવામાં આવે છે, રોકડ રકમની પણ સજા કરવામાં આવે છે, કારણ કે કેટલાક અધિકારીને પોતે પ્રમાણિક છે, પારદર્શક છે તેવું પણ બતાડવું છે અને નાના કર્મચારીને સજા પણ કરવી છે. અત્યારે માહોલ એટલો બગડેલો છે ભાવનગરની અંદર કે રામ રાજ્ય ચાલે છે. એક રામને વ્યવસ્થા સોંપવામાં આવી છે કે કોણ ક્યાં શું વાત કરે છે તેની ઉપર નજર રાખો, કે એટલે કે ઇન્ટરસેપ્શન શરૂ થયું છે કેટલાક સંભવિત શંકાસ્પદોનું, જે આ માહિતી ક્યાં જાય છે તેની વાત કરી રહ્યા છે. જોઈએ હજી સ્થિતિ બગડે છે કે સુધરે છે, આ બધું જ નક્કી તો ઉપરવાળાએ કરવાનું છે. તો અમે વાત કરતા રહીશું, બોલતા રહીશું અને અંદરની વાત તમને કહેતા રહીશું. તો અત્યારે મારા સાથી જયંત દાફડા અને મને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.